સર્વેશ્વર હોકરાનું કામ અત્યારે લગભગ પૂરું થવાના આરે છે. 15થી 20 દિવસનું કામ છે એ તાત્કાલિક ધોરણે પૂરું કરવામાં આવશે, કેમ કે 27 તારીખથી મંગલ ગણપતિ મહોત્સવની પણ જોરદાર તૈયારી કરવાની થતી હોય અને અહીંયા સર્વેશ્વર ચોકના ગણપતિ પણ બેસતા હોય, ત્યારે સર્વેશ્વર ચોકની અંદર જે દુર્ઘટના બની હતી એ દુર્ઘટનાને કામ અત્યારે હોકળાનું છે એ લગભગ પૂરું થવાના આરે છે. 20એક ટકા જેવું નાનું મોટું કામ છે કે જે જાળી નાખવાની છે. રાજકોટનો સૌથી મોટો હોકળો અહીંથી નીકળતો હોય એટલે સ્વાભાવિકપણે ભવિષ્યની અંદર પાછી કઈ દુર્ઘટના ન બને તેના માટે થઈને જે ક્યાંય જાળી નાખવાની હોય, પતરા નાખવાના થતા હોય તો 20એક દિવસનું કામ બાકી છે, એ તાત્કાલિક ધોરણે રાત દિવસ એક કરી અને પૂરું કરવામાં આવશે. આમ જોઈએ તો મુલાકાત દરમિયાન નાની મોટી જે ત્રુટિ રહી ગઈ હોય અને અમારા નજરમાં જે ક્યાંય આવી છે એ અધિકારીઓને અને એજન્સીને સૂચના આપી દીધી છે કે આટલા આટલા કામ તાત્કાલિક ધોરણે કરો કે ભવિષ્યની અંદર ક્યાંય આ દુર્ઘટના ન બને. 20એક દિવસની આસપાસ યાજ્ઞિક રોડ છે ખુલ્લો થઈ જશે.